આજે અમે ત્રણેય ફ્રેન્ડ મળીને એક નવો વર્કશોપ લાવ્યા છીએ આપના બાળક માટે, જેનું નામ છે ગીતા અમૃતમ.
છિદંતિ શસ્ત્રાણિ ન ચૈનમ દહતિ.
તમારા બાળકને માનસિક, શારીરિક અને આધ્યાત્મિકમાં જો વિકાસ કરાવવા માંગતા હોય ને, તો ત્રણ ફ્રેન્ડ્સે એક સરસ મજાનું વર્કશોપ શરૂ કર્યું છે, જેની અંદર તમારા બાળકને ઘણું બધું માઇન્ડ ડેવલપ થઈ શકે. નમસ્કાર બેન, કેમ છો?
નમસ્કાર, નમસ્કાર. મારું નામ છે કૃષ્ણા વાઘાણી.
મારું નામ છે અસ્મિતા ભાલાળા.
મારું નામ છે કાજલ વઘાસિયા. આજે અમે ત્રણેય ફ્રેન્ડ મળીને એક નવો વર્કશોપ લાવ્યા છીએ આપના બાળક માટે, જેનું નામ છે ગીતા અમૃતમ.
નૈનમ છિદંતિ શસ્ત્રાણિ નૈનમ દહતિ પાવકઃ ન ચેદં ક્લેદંતાપો ન શોષયતિ મારુતઃ.
આત્માને કોઈ પણ શસ્ત્રો વડે છેદી શકાતો નથી, અગ્નિ વડે બાળી શકાતો નથી, પાણી વડે ભીંજવી શકાતો નથી કે પવન વડે તેને સૂકવી શકાતો પણ નથી.
અમારી એકેડમીનું નામ છે અરાઇઝર્સ એકેડમી. આ એકેડમીમાં અમે 1લી મેથી લઈને 31 મે સુધી, એટલે કે તમારા વેકેશનના સમય દરમિયાન એક ખૂબ સરસ વર્કશોપ લાવી રહ્યા છે કે જે તમારા બાળકના માનસિક અને શારીરિક ને આધ્યાત્મિક વિકાસ કરી શકશો. જેમાં અમે એમને શ્લોક શીખવાડીશું અર્થ સાથે, યોગ શીખવાડીશું ઉપયોગ સાથે, એમને કેટલીક રાઇટ બ્રેન, લેફ્ટ બ્રેનની એક્ટિવિટીઝ કરાવીશું, પ્લસ મેડિટેશન કરાવીશું અને સાથે સાથે એમને ચેસ રમતા શીખવાડીશું અને ક્યુબ સોલ્વિંગ શીખવાડીશું કે જેથી કરીને બાળક મોબાઈલની જગ્યાએ એ ક્યુબ લઈને પોતાનો સમય એમાં પસાર કરી શકે. એની સાથે તમને જણાવી એ દઉં કે આ બધી જ વસ્તુ એક આખા મહિના માટે માત્ર ને માત્ર 499 રૂપિયામાં. હું લઈશ 500 રૂપિયા, એ વાત સાચી, પણ એ એક રૂપિયો કમિટમેન્ટ પ્રમાણે પાછો આપીશ. જ્યારે 31 મે આવશે અને બાળકોનો વર્કશોપ પૂરો થશે, એક રૂપિયો પાછો મળશે. મારું કમિટમેન્ટ આ દરેક એક્ટિવિટીથી માંડીને, પૈસાથી માંડીને કમ્પ્લીટ રહેશે. હવે તમને એમ થશે કે 500 રૂપિયામાં આખો મહિનો બહુ મોંઘું પડે, બટ હું વિકાસ ઈચ્છું છું. આમાં અમારા ટીચર્સની ફી નથી. આ પૈસા એના માટે છે કે આ જેટલી પણ એક્ટિવિટીઝ છે બાળક ધ્યાનથી કરે, કારણ કે જો છેલ્લે તમે એની ટેસ્ટ લો ને એને ગેમ રમાડો ને, તો એને ધ્યાનથી કરવાની મજા આવે. એટલે છેલ્લા 3 દિવસ દરમિયાન એમની અલગ અલગ એક્ટિવિટીઝની ટેસ્ટ રહેશે. એ ટેસ્ટમાં દરેકને નંબર આપવામાં આવશે ને નંબર પ્રમાણે એ લોકોને ઇનામ આપવામાં આવશે અને એ ઇનામ માટે એ 500 રૂપિયા છે, નહીં કે અમારી ફી. કારણ કે અમે અત્યારે આ એક મહિનો ફ્રી છીએ, એટલે આ વસ્તુ પણ ખરેખર તો કરાવી રહ્યા ફ્રી જ છીએ.
તો મિત્રો, તમારે વધારે કાંઈ માહિતી જોતી હોય ને, તો ચોક્કસ ને ચોક્કસ સેન્ટર ઉપર રૂબરૂ મુલાકાત લેજો.